હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. અને આજે છે રવિવાર અને આજે છે ને અમે ઘરની સફાઈ કામકાજ કરવી છે, તો તમને બતાવી દેવી કે ઘરની કામ આજ સફાઈ, કેમ કે અમે દિવાળીએ ઘરે ગયા હતા તો એ ઠેર સફાઈ કરી હતી, ત્યાંની અત્યારે સફાઈ કરવી છે હવે, કેમ કે બહુ ધૂળ ને એવું રજની ઉડતું હતું અને સફાઈ કરી નાખી. કીધું આજે આખી રજા હતી, પછી કાલે શું ખબર હડતાલ પાડે કે ન પાડે એ કાંઈ ખબર નથી. આ કેમ કે અમારે તો આજે આખી રજા હતી એટલે ઘરે સવી. અને અમારા મેડમજી છે ને ધૂ જાવા કરે છે, હજી ખાવણી આમથી આમ તેમ ફેરવે છે, તમને હું બતાવી દઉં તો એ કહેવાનું. અને નજારામાં છે ને આજે સુરતમાં તો બહુ તાપ પડે છે જો. ને આ બધો સામાન જો અહીં બધો કાઢ્યો છે બહાર, આ બધો સામાન છે. આ પોયરા બધા રમે છે, એની પર બધા પોયરા રમે છે. અને અમારા મેડમજી જો હાવણી લઈને આતંકવાદી બનીને હવે સફાઈ કામ કરે છે. જો આ બધો સામાન જો અહીંયા બધો આ બધો કાઢ્યું છે જો. હા, ઝીણકુડી એમ છે રૂમ છે અમારી, એ ઝીણકડી એવી રૂમમાં રહેવી ને જલસા કરવી. જો સાડા નવ વાગ્યા છે. હા મેડમજી, બોલવાનું હોય તો બોલો. હંસો છે આમાં, ઘર જમાઈ હંસો રાખ્યો છે અહીંયા, કેમ કે લાવ્યા છે અહીંયા તે પડ્યો છે હંસો, કોઈ કઈ વાપરતું છે નહીં, ઘર જમાઈ પડ્યો છે હંસો.
હાશ. જય વીર બાપજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, આશા રાખું છું કે મજામાં જ હશો. અને આજે હું ધૂ ચાળા કરું છું, કારણ કે હજુ હમણાં જ હોળી ગઈ છે તો હોળીની ઝાળ કાઢવી પડે ને, એટલા માટે રૂમ સાફ કરું છું. અને વ્લોગમાં બન્યા રહેજો. આખો દિવસ શું કરવાનો હશે એ કઈ નક્કી નથી, તો કન્ટિન્યુ.
તો ચાલો ગાઈસ, તો પછી હવે અમે સફાઈ કામ કરીએ અને બ્લોગમાં બનાવી રહેજો બધાય, બરોબર છે? ચાલો તો પછી ચાલો મિત્રો, તો પછી આપણે છે ને હવે વાસણ બધા નુસવા બેસી ગયા છે. આપણું કામ એ છે, આપણે વાસણ નુસવા પડે એવું છે આ બધું. સુરતમાં રહેવું હોય તો વાસણ નુસવા પડે, કેમ કરવું? પણ તમે કહેતા હશો બધા એમ કે ઓહો Nareshભાઈ તો વાસણ નુસે છે, પણ કેમ કરવું ભાઈ, નુસવા પડે ભાઈ. કાંઈ નહીં તો વાસણ નુસી નાખવું આજે છેલ્લી વાર હો, પહેલી વાર કોમેન્ટ કરજો, છેલ્લી વાર પહેલી વાર નુસી નાખવું, બરોબર? આ છેલ્લી વાર જ છે.
હા, અને બ્લોગમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખજો. સબસ્ક્રાઈબ સબસ્ક્રાઇબ બહુ ઘટે છે. લાઈક કરજો, કોમેન્ટ કરજો. હા, નવા નવા આઈડિયા આઈડિયા આપજો.
એક હજાર સબસ્ક્રાઇબર Naresh રોટલો કરશે.
હા, અને એક સબસ્ક્રાઈબર એક હજાર સબસ્ક્રાઈબર થઈ જાય, આપણું ચેનલ મોનેટાઈઝ થઈ જાય, એટલે આપણે બાજરીના રોટલા બનાવવાના છે. હું પોતે પોતે બાજરીના રોટલા બનાવીશ, એટલે તમે ફટાફટ સબસ્ક્રાઇબ કરી નાખો, બરાબર? ચાલો, તો હું પાછું નસી નાખું.
તો મિત્રો, આ છે ને ચોખાની ફરફર છે, મેં જે ગયા વર્ષે પાડી હતી એ આટલી બધી છે. આ વર્ષે આપણે કઈ પાડવાની નથી. એક આ ડબ્બો ભરેલો છે, જો આ ડબ્બો ભરેલો છે, આ બે ડબ્બા ભરેલા છે, એટલે આપણે ચોખાની ફરફર કઈ પાડવાની નથી આ વર્ષે, કેમ કે બે ડબ્બા હજી ભરેલા જ છે. ગયા વર્ષે બહુ બધી પાડી હતી ને, એટલે આ વર્ષે કઈ પાડવાની નથી.
તો મિત્રો, આપણે ડબ્બા બધા નસાઈ ગયા છે અને હવે આપણે મૂકી દઈએ એને માવી પર. તો મિત્રો, આખું જીરું છે, જે કેટલું ભર્યું છે? તો હોલ લીધું આખું જીરું, બે હજાર નું મણ લીધું હતું, એક મણ લીધું હતું બે હજાર નું.
હા, ફાકા ઓછા મળે.
તો હજી એક હલાસ એક મણ જીરું ખાઈ દેવી મેં.
તો મિત્રો, જો આ તુવેર છે, અમે લોકો તો કઈ તુવેર ખાતા નથી, આખી તુવેર એમનેમ પડી છે.
તમે ખાતા હોય તો લઈ જજો.
હા, તમે ખાતા હોય તો લઈ જાજો. અમારે તો ગયા વર્ષની એમનેમ પડી જ છે, આખું વર્ષ પડી રહી. હેલો મિત્રો, અત્યારે વાગી ગયા છે પાંચ અને મને લાગી ગઈ છે કડકડતી ભૂખ. તો આજ અત્યારે હું રોંઢો કરવા માટે બેસી ગઈ છું અને જમવામાં મેં બપોરે શું બનાવ્યું હતું બતાવું? છોલેનું શાક, રોટલી અને છાશ. તો ચાલો હું રોંઢો કરી લઉં. તો મિત્રો, અત્યારે હું છે મારી કટલેરીનું બધું હરખું મૂકું છું. તો આ બધી મારી બંગડી છે, જો મારી બંગડી કેવી છે બધી મસ્ત મસ્ત મજાની.
જો આ બધી બંગડી જો કેટલી મસ્ત છે. અને પછી આ નવરાત્રીમાં લીધી હતી મેં, નવરાત્રીમાં પહેરવા માટે. કેવી લાગે છે? પછી પછી છે ને મિત્રો, પછી જો આ બુટ્ટી છે, પછી એમનો નેકલેસ છે, તમને બતાવું હો, થોડી વારમાં બતાવું. ખુલતું કેમ નથી? આ ખુલતું નથી, ખુલી ગયું. પછી જો મિત્રો, આ નેકલેસ છે, જો આ કેવો લાગે? મસ્ત લાગે ને? આ બધું મેં નવરાત્રીમાં લીધેલું હતું. તો ચાલો બધું મૂકી દઉં. સિમલી નહીં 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 નહીં, ઢીંગલી મને યાદ નથી આવતું. અચ્છા અચ્છા અચ્છા, યાદ આવ્યું યાદ આવ્યું, જીબલી. હા, તો શું મિત્રો, તમે જીબલી આર્ટ ના ફોટો શૂટ કર્યા, રીલ્સ શૂટ કરી? તો તમે ન કરી હોય તો અમે તો રીલ્સ શૂટ કરી નાખી છે ઇન્સ્ટાગ્રામ પર, અને જલ્દીથી જોઈ આવો. આપણી આઈડી નું નામ છે Kantariya Naresh, જે તમને ચેનલમાં મેન્શન કરેલી જોવા મળશે. જલ્દીથી જોઈ લો ના જોઈ હોય તો. અને મિત્રો, હું છે ને અત્યારે અગિયાર વાગી ગયા છે, અત્યારે ફ્રી થઈશું. અને જમવામાં રાતે હતું છે ને રસપુરી હતી, તો મસ્ત મજાની રસપુરી જમી લીધી છે. અને હવે આપણે vlog ને અહીંયા એન્ડ આપી દઈશું, કારણ કે આખો દિવસ મેં કામ જ કર્યું છે. રૂમ સાફ કરી, પછી કપડાં ધોયા, એવું બધું બહુ બધું કામ હતું આજે, તો ક્યાંય બહાર ગયા નથી. અને જો તમને આજનો અમારો vlog ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.